મૈયા મેરુધામ આશ્રમ સમંડા મધ્યે અખિલ સોઢા માલદે પરિવારનો ભાવ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કચ્છ, વાગડ, જામનગર, મોરબી સહિત ગુજરાતભરના ગામમાંથી માલદે સોઢા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ઈશ્વરપુરી માતાજીને અંતરબા માતાજી સચ્ચિયા ધામ નેત્રાને મહેમાનો ભૂદેવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. કાર્યક્રમમાં આવનાર તમામનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં તમામ પરિવારને ધાર્મિક કાર્યો કરવામાં અને એકબીજાના દુઃખમાં સહભાગી થઈ સર્વાંગી વિકાસ થાય, સાથે જ વ્યસન મુક્તિ અને દીકરીઓના શિક્ષણ પર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. આયોજનમાં અખિલ સોઢા માલદે પરિવારના વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ આઈપીએસ, આઈએએસ, ડોક્ટરો, સીએ, વકીલો, ઇજનેરો, પત્રકારો સહિતનાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
મૈયા મેરુ ધામ ખાતે અમારા માલદે સોઢા પરિવારના ભાવમિલનમાં, કારણ કે આ પ્રોગ્રામ પહેલાંથી નિર્ધારિત કરેલો હતો, 10/5ના તારીખ પણ નક્કી કરેલી હતી. અમારા તમામ જામનગર, કચ્છમાં જે જે ગામોમાં ભાઈઓ વસે છે ત્યાં એ કમિટી દ્વારા આયોજન કરવામાં આવ્યું.
માલદે સોઢા પરમાર પરિવારનું આજે મૈયા મેરુધામ સમંડા ખાતે ભાવમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જેમ લક્ષ્મણસિંહભાઈએ કીધું એમ તમામ માલદે સોઢા પરિવારના ભાઈઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, બહેનો ઉપસ્થિત રહ્યા, માતાજી ઉપસ્થિત રહ્યા, પીરશ્રી ઉપસ્થિત રહ્યા, આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનો હેતુ પરિવારની અંદર સંગઠન, જ્યાં જ્યાં પરિવારમાં જુજારો થઈ ગયા છે, શહીદી વહોરી છે, જેવી કે કોઈ બેન દીકરી માટે, ગાયો માટે, દેશ માટે, એવાઓના પાળિયાનું પુનર્જીવિત કરી ભાવ પ્રતિષ્ઠા કરવી. આગળના કાર્યક્રમમાં અમે માલદા સોઢા પરિવાર પરમાર તરફથી જે જે પ્રતિભાશાળી વ્યક્તિઓ અત્યારે પરિવારમાં છે એમનો સન્માનનો કાર્યક્રમ, ત્યાર પછી કોર કમિટીની રચના અને સમાજ સુધારણા અને શિક્ષણ માટેનું જે પણ કાર્ય થઈ શકે પરિવાર માટે, એના માટેનું અલગ અલગ કમિટીઓ બનાવી આયોજન કરી રહ્યા છીએ. ભવિષ્યમાં કોઈ પણ પરિવારમાં નબળો પરિવાર હોય અને એનો બાળક પ્રતિષ્ઠિત અભ્યાસમાં આગળ હોય અને પાછળ ન રહી જઈ શકે, એના માટે શું કરી શકે પરિવાર? આના માટે રાજકીય માટે આ પરિવારનું એક મિલન છે. આ પરિવારની અંદર સૌ ભાઈઓ એકતાથી, એક સંપથી, એક સૂર્યથી આજે બધા વધાવ્યો છે. બહુ સારો કાર્યક્રમ રહ્યો છે. ભવિષ્યની અંદર જે પણ આયોજન થશે એ બધાએ સંમતિ આપી અને કાર્યક્રમ આગળ વધારવાની આથી પ્રતિજ્ઞા લીધી છે.
જય ભવાની. આજરોજ 10/5 ના સમંડા મૈયા મેરુ ધામ ખાતે અખિલ માલદે સોઢા પરમાર ભાયાતોનું ભાવ મિલનનો એક કાર્યક્રમ રાખેલ, જેમાં બહોળી સંખ્યામાં દરેક ઝોનમાંથી જામનગર, હાલાર, વાગડ, કચ્છ અને મોરબી વિવિધ વિસ્તારમાંથી ભાયાતના ભાઈઓ બહોળી સંખ્યામાં વડીલો, માતાઓ, બહેનો ઉમટ્યા અને અત્રે અહીંયા આખા દિવસનો એક પ્રોગ્રામ યોજેલ છે ભાવ મિલનનો. સૌએ પોતપોતાના વક્તવ્યો રજૂ કર્યા. ખાસ અમારા કુલના જેવા માતાજી ઈશ્વરપુરીજી ભાવનગરથી પધાર્યા, તેઓ આશીર્વચન આપ્યા.
શાસ્ત્રીશ્રીએ અમારા જુજાર અને પાળિયા વિશે સમજણ આપી. સૌ કોઈ સાથે મળીને ભોજનનો પ્રસાદ કરશે. બપોર પછીના સત્રમાં પણ હાલના દેશની પરિસ્થિતિને અનુલક્ષીને અમે ક્યાંય પણ રાષ્ટ્રને રાષ્ટ્ર ધર્મ અને ફરજ વિશે જરૂર પડશે તો સર્વે ભાઈઓએ એમાં તત્પરતા દાખવી છે અને કંધાથી કંધા મિલાવી ભારતીય ફૌજ સાથે એની સહમતિથી સૌ કોઈએ પોતાની હિંમત દર્શાવી છે. અને આજનો કાર્યક્રમ બપોર પછીના સત્રમાં અમારા સમાજના પ્રતિભાશાળી વ્યક્તિઓ, યુવાનો જે ડૉક્ટર, ઇન્જિનિયર, વકીલ, સીએ, ક્લાસ 2 અને ક્લાસ 1 અધિકારીઓનો સન્માન પણ કરશું. આજનો પ્રોગ્રામ અત્રે સૌ ભાઈઓ સાથે મળી અને એકતા દર્શાવી છે. સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
આજે મૈયા મેરુ ધામ મધ્યે સમંડા ગામ મધ્યે આ અખિલ માલદે સોઢા પરમાર પરિવાર દ્વારા આ ભવ્ય સ્નેહ મિલનનું એક આયોજન થયું હતું. એ સ્નેહ મિલનની અંદર આગામી જે જે કાર્યક્રમો છે કાર્યક્રમને અનુરૂપ ચર્ચાઓ થઈ હતી. તેમાં પણ સર્વપ્રથમ જે આગામી પ્રતિષ્ઠા મહોત્સવને લગતા કાર્યક્રમો છે એના વિશે ચર્ચાઓ થઈ હતી. પછી પાડિયાઓ છે તો પાડિયાનું શું મહત્ત્વ છે તો એ બધું મહત્ત્વ પણ પાડિયાનું સમજાયું. પછી આગામી જે જે કાર્યક્રમો થવાના છે એ કાર્યક્રમને અનુરૂપ વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી અને એની અંદર પણ સવિશેષ ભાવનગરથી માતાજી પૂજ્ય ઈશ્વરપુરી માતાજી એ પણ આશીર્વાદ આપવા માટે અને આ સમગ્ર કાર્યક્રમના એમના સાનિધ્યની અંદર આ કાર્ય સંપન્ન થયું. અને પૂજ્ય અંતરબા સચિયારધામ નેત્રાથી પણ એમના પાવન સાનિધ્યની અંદર અને વિશેષ આખું આ માલદે પરિવાર ઉપસ્થિત થયો હતો. અને વિશેષ સંગઠન મજબૂત થાય, સંગઠન મજબૂત હશે તો સંગચ્છદ્વમ સંવદદ્વમ સંભવનાંશી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સંજાનાના ઉપાસતે, કે એ જ આપણું સંગઠન મજબૂત થશે, પરિવાર મજબૂત હશે તો જ આપણે આવા કાર્યક્રમો કરી શકશું. કારણ કે 7 તો વાર છે પણ 8મો એ આપણો પરિવાર છે. આખો માલદે પરિવાર ઉપસ્થિત થયો અને વિશેષ સંગઠન મજબૂત થાય એના ઉપર જ વિશેષ ભાર મૂકવામાં આવ્યું. હિંમતસિંહ સોઢા નાયબ કલેક્ટર અને વિશેષ તમામ રાણુભા સોઢા મૈયા મેરુ ધામ એમના આ પ્રાંગણની અંદર ભગવતી માલણમાં સચિયારમાં તમામ ભગવતીઓના આશીર્વાદથી આ કાર્ય સવિશેષ સંપન્ન થયું.
હું છું ઈશ્વરપુરી માતાજી, ગુરુ શ્રી સ્વામી કૃષ્ણપુરીજી મહારાજ, નારાયણ આશ્રમ, સામપરા, ખોડિયાર, ભાવનગર. આ મારો પૂર્વાશ્રમ માલદે સોઢા પરમાર પરિવારનો જે અમારો આજ ભાવ મિલન પ્રોગ્રામ છે તેમાં અમે હાજરી આપી છે. ઉત્તરોત્તર આ પરિવાર વધતો જ જાય છે અને સારા સારા કાર્ય કરે છે અને ધન્યવાદને પાત્ર છે. એટલે ગમે ત્યાં જે પ્રોગ્રામ થાય છે એમાં અમારી ઉપસ્થિતિ હોય છે અને બધાય અમારી કોઈ પણ આજ્ઞા હોય છે તો માને છે. સાથે સાથે અમારા બધા ભાઈઓને પણ ખૂબ રસ છે અને આ કાર્યક્રમ હંમેશા થતા રહે એવી ભગવાનને પ્રાર્થના સાથે ઓમ નમો નારાયણ.